શું તમારા શરીરમાં પણ છે લોહી અને હિમોગ્લોબિનની ઉણપ? તો રોજ ખાઓ આ ચીજો, બીમારી થઈ જશે દૂર. નમસ્કાર, હું છું કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Bit શિયાળાની ઋતુમાં થાય છે. બીટનું સલાડ, શાક અથવા જ્યુસ બનાવીને પણ સેવન કરી શકાય છે. લોહીની ઉણપને પૂરી કરવા અને હિમોગ્લોબિનને સુધારવા માટે દરરોજ એક બીટ ખાવું જોઈએ. બીટની અંદર આયર્ન, વિટામિન બી હોય છે. બીટમાં ફાઇબરનું પ્રમાણ હોય છે, જેના લીધે શરીરનું વજન ઓછું થાય છે. બીટના સેવનથી ઘણી બીમારીઓ દૂર થાય છે. તેની અંદર ઘણા પોષક તત્વો રહેલા છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. બીટની અંદર મોટા પ્રમાણમાં આયર્ન જોવા મળે છે. બીટની અંદર vitamin C, vitamin 1, vitamin 2, vitamin 6 અને વિટામિન B12 હોય છે. બીટના પાનમાં વિટામિન એ મોટા પ્રમાણમાં હોય છે. બીટનું સેવન હૃદય માટે ઘણું ફાયદાકારક છે. બીટની અંદર મોટા પ્રમાણમાં વિટામિન B9 હોય છે, જે કોષોના વિકાસ અને તેના કાર્યોને યોગ્ય રીતે કરવામાં મદદ કરે છે. બીટ રક્તકણોને થતા નુકસાનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેનાથી હૃદય રોગ અને હાર્ટ એટેકના ખતરાને ઓછું કરી શકાય છે. બીટની અંદર નાઇટ્રેટ હોય છે, જે શરીરની અંદર જતા જ નાઇટ્રિક ઓક્સાઇડમાં બદલાઈ જાય છે અને રક્તવાહિનીઓને પહોળો કરવામાં મદદ કરે છે, જેના દ્વારા બ્લડ પ્રેશરને કંટ્રોલ કરી શકાય છે. બીપીના દર્દીઓએ દરરોજ એક બીટ ખાવું જોઈએ. બીટની અંદર ફાઇબર હોય છે, જેથી શરીરમાં સારા બેક્ટેરિયાનું પ્રમાણ વધે છે. બીટ ખાવાથી પાચન તંત્ર મજબૂત બને છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. કબજિયાત જેવી સમસ્યાથી પણ રાહત મળે છે. બીટનું જ્યુસ પીવાથી સ્ટેમિના વધે છે. જો તમે દરરોજ વ્યાયામ કરતા હોય તો તમારા હૃદયને સારા કાર્ય માટે બીટનું સેવન કરવું જોઈએ. તેનાથી રક્તસ્રાવ પણ સારો રહેશે. જો શરીરમાં લોહીની ઉણપ જણાય તો તમારે બીટનું નિયમિત રીતે સેવન કરવું જોઈએ. બીટ ખાવાથી હિમોગ્લોબિન પણ વધુ સુધરે છે, આંખો મજબૂત બને છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.